રામ રામ સીતારામ દાયરાને. તો આવે ગયા આપણી પાસે એક નવો વિડીયો લઈને. જો પાણી એવું છે એટલું પાંચ છ ક્યારા છે બીવરામાં પાણીનું થાય પૂરું. અને પ્લાસ્ટરમાં અહીંયા આજ છેલ્લી દિવાલ કરે, પછી છેલ્લી દિવાલ થઈ જાય પછી પંચિંગ ઉતારવાનું છે અને કુટી કરવાની છે. હાલો કરીએ આગળ વિડીયો આપણે છેલ્લી દિવાલ કરે ને જઈએ. અને ઘઉંમાં એવો જો આ નીંગલે ગયો, ઘઉં નીંગલે ગયા, ખુશી નીંગલે ગઈ, ઘઉં તને જ નીંગલે. હાલો કરીએ પછી આપણે નિરાતે નિરાતે વિડીયો આગળ કન્ટિન્યુ. આપણે જોવો આ ઉપલું આ હું તે પીવરાવ લીધું, આ સહેલું નાખું હું તું પીવરાવે ને એ જો આ ઉપમાંથી મેલ્યું ઘર પાસેથી, ઘર પાસેથી આ પેલું નાખું જઈશ. અને આજ પ્લાસ્ટરનું પાછું એક બે ભાઈની મજા નહોતી, નહોતા આવ્યા ને આજ પાછા આવ્યા. અને વાતાવરણ એ ફરાઈ ગયું, શોટ હુરિયો છે, ટાટો પવન છે અને હાલે પાણી આપણે. અહીં જો આમ વરસાદ જેવું લાગે કે અંધાર્યો હોય એવું હોય કે પછી અંધી હોય, આવું બધું હાલે છે અટાણે. અને આમાં ચડાવી દીધું આપણે પાણી. હાલો આજ પાછો વરે નિરાતે નિરાતે કરીએ વિડીયો કન્ટિન્યુ, મળીએ આગળ.
Oh my God! Wow!
ઠેર ખાઈ આમ ખાઈ છે.
આમ મોબાઈલ પેલા ખાય ને પછી એમાં લગાય હું તો
રોહિત પાસેથી મુંબઈની કેપ્ટનશીપ લઈ લીધી કઈ.
હાલો વેચે.
જ્યાં સુધી મરાય ત્યાં સુધી મારી લેવાનું.
પેલા હે ને જરાક ઉપર ઉપર ચડાવી.
ના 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 ભાઈ, હું કામ મારી મન નું તારા હું
આ ઉપર ચડાવી.
તને હા પાંચ દેવી.
વાયરલ. આમ તો મારું શું કેમ લે? જરા ઘટાવી લે આમ. હાલે.
નાખો આમાં. બધા નાખો બાકી.
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
જો વિડીયો ચાલુ કરો.
હું દિલીપભાઈ મજામાં ને?
અરે મજા મજા.
તો બસ બધાય મજામાં.
હું પરિવાર ભાઈ રામભાઈ પરિવાર મજા. હા, આ કૂતરો પાડ્યો તમને કેવી રીતે લીધો
હા, લીધો હમણાં.
એ અમારો છે. એ માવતરે આંટો દેવા આવ્યો.
એવું.
હા, હજી સીતારામ. એ કાસરીનું ઊભી રહે. દીકરી આખરે રહું જોઈએ તો આવીશ.
લાહોદ કરવાનું છે. એ તો કઈ ખબર નહીં, એ પ્રફુલભાઈને ખબર, બાકી રોહિત શર્માને ખબર.
એ કાઢે ભાઈ.
બધા સામું જો, સામું જોઈ ખાઈ ખાઈ જો ને ગાયન માટે ફોટો પાડવાને.
પાણી પાણી પાણી.
ઓહો, બોલાઈ ગયું મારા.
આવે છે. જેને જવું હોય ફટાફટ વધારા નાખીએ તોય નાખું. એક ગણો એ રહ્યું. લુગડા વધારે કેને બદલાવાના છે? વધારાનો માલ હોય આ બાજુ લઈ લેજો.